જેસરના PGVCLના કર્મચારીનું ફરજ દરમિયાન અવસાન થતાં પરિવારને સહાયનો ચેક અર્પણ કરાયો. પાલીતાણા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેઇન બ્રાન્ચ દ્વારા જેસર તાલુકામાં પીજીવીસીએલમાં વિદ્યુત સહાયક તરીકે ફરજ બજાવતા આશીષભાઈ હિંમતભાઈ ચૌહાણ, જેઓનું વીસ ઓગસ્ટના રોજ ઇલેક્ટ્રિક શોક લાગવાથી મૃત્યુ નિપજ્યું હતું, જેને લઈને પાલીતાણા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તેમનું પગાર ખાતું ધરાવતા હોય, જેથી પર્સનલ એક્સિડન્ટ પોલિસીમાં મળતી સહાય આપવામાં આવી હતી. જેમાં પાલીતાણા એસબીઆઈ બેંકના મેનેજર મનોજ કુમાર તથા કર્મચારીઓ દ્વારા આશીષભાઈના પત્ની રિધિબેન ચૌહાણને ચાલીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર આર જે રાઠોડ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકના પરિવારનું આર્થિક ભારણ હળવું કરવા તેમની પોલિસીને આધારે મળતી રકમ ચાલીસ લાખના સહાયની જાહેરાત કરી ચાલીસ લાખની રકમનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. શાશ્વત ગુજરાત, પાલીતાણા news.